Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મારા વિડીયોને લાઇક શેર કરશો. આ તમને એટલા માટે કહેવાનું કે તમારો બધાનો બહુ સારો પ્રતિસાદ હોય છે. બધા જ વિદ્યાર્થીઓની કોમેન્ટ હું જોઉં છું, સીન કરું છું. તમે દિલથી મને કોમેન્ટ કરી શકો છો. જો મારી જોડે જેમ ટાઈમ સેટ થાય હું તમને બધાને રિપ્લાય આપવાની કોશિશ કરું છું. અને thank you so much મારા વાલા વિદ્યાર્થીઓ મારી સાથે ભણે છે, મારી સાથે જોડાયેલા છે, તો જોડાયેલા રહેજો. તમારી માટે સરસ મજાનું પ્લાનિંગ છે અને તમારી બોર્ડની એક્ઝામમાં આ વખતે મારી ઈચ્છા છે કે તમે બધા 95 ક્રોસ કરવા જોઈએ. અને એના માટે શું કરવું ને એના માટે હું તમને એક અલગથી વિડીયો બનાવી અને તમારે કેવી રીતે તત્વજ્ઞાનનું પેપર લખવું, કેવી રીતે તૈયારી કરવી, શું કરવું, શું ન કરવું એ બધું જ તમને સમજાવી દઈશ. અને ટાઈમ રહેતા હું તમને ભૂગોળ અને બીજા વિષયમાં પણ 100% હેલ્પ કરીશ. તો રાહ શેની જોવો છો? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા માટે સરસ મજાની ચેનલ હાથમાં આવી ગઈ છે એવું તમે માઇન્ડમાં રાખજો અને મારી સાથે મસ્તથી ભણી શકો છો. ચલો શરૂઆત કરીશું આપણે સત્યતા કોષ્ટકની. સત્યતા કોષ્ટક એટલે તત્વજ્ઞાન વિષય છે એનું જેને હાર્ટ કહી શકાય, કારણ કે સત્યતા કોષ્ટક ન આવડે ને તો તમને તત્વજ્ઞાન ભણવાની મજા પણ ના આવે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમને કોષ્ટક નથી આવડતા અને તમારા જે માર્ક્સ કટ થાય છે એ ક્યાંક ને ક્યાંક સત્યતા કોષ્ટકમાં જ કટ થાય છે. તો ચિંતા કરવાની જરૂર નથી. એકવાર વિડીયોને પૂરો જોઈ લેશો ને તો 100% તમને એવું લાગશે કે વાહ, મજા આવી ગઈ અને કોષ્ટક પણ આવડી ગયું. પણ અંત સુધી વિડીયોને જોવો પડશે. જો વચ્ચેથી મૂકીને જતા રહેશો તો ખબર નહીં જ પડે ને. તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોજો, સ્કીપ કરશો તો પણ નહીં ખબર પડે. એટલે શાંતિથી 5, 10, 15, 20 મિનિટનો જેટલો વિડીયો હોય ત્યાં સુધી બેસીને શાંતિથી જોઈ લો. ચલો, સત્યતા કોષ્ટક કેવી રીતે બનાવવું? તો સત્યતા કોષ્ટક બનાવવા માટે તમારે શું યાદ રાખવાનું છે હું સમજાવું છું. તો કે સત્યતા કોષ્ટકની રચના, તો તમારે અહીંયા મેં લખ્યું છે એક નંબરમાં કે સત્યતા કોષ્ટકની રચના કરવા સ્તંભ, આ પહેલો મુદ્દો છે. અને હરોળ, વરોળ નથી હો ભાઈ, હરોળ છે. હા, હરોળની રચના કરવી પડે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક, આ બે શબ્દો તમારા માઇન્ડમાં હોવા જોઈએ કે સત્યતા કોષ્ટક તમારે બનાવવું હોય તો તમારે સ્તંભ જોઈએ અને હરોળ જોઈએ. હવે આ સ્તંભ એટલે શું અમને તો ખબર નથી, આ હરોળ એટલે શું અમને ખબર નથી. તો નથી ખબર તો કંઈ વાંધો નહીં, હું સમજાવું છું, ચિંતા કરવાની કોઈ જરૂર જ નથી ને. પણ તમારા માઇન્ડમાં બે વસ્તુ ક્લિયર થવી જોઈએ, બે પોઈન્ટ તમારા માઇન્ડમાં હાઇલાઇટ થવા જોઈએ કે અમારે જો સત્યતા કોષ્ટક બનાવવું હોય તો અમારે શું કરવું પડે? તો તમારે સ્તંભ બનાવવા પડે અને હરોળ બનાવવી પડે. તો હવે આ સ્તંભ કોને કહેવાય અને હરોળ કોને કહેવાય સમજાવું છું. જો તો આ જે ઊભી લાઈનો છે આપણે જે આમ ઊભી લાઈનો દોરીએ તો ઊભી લાઈનનું જે ખાનું બને, આ જે ખાનું બને એને તમે શું કહેશો? તો કે સ્તંભ કહેવાય. જેમ આપણે કોષ્ટક બનાવીએ તો આ મેં દોરી ઊભી લાઈનો, તો આ જેટલી ઊભી લાઈનો હું બનાવું છું વિદ્યાર્થીઓ, તો આ ઊભી લાઈનોને આપણે શું કહીશું? તો કે સ્તંભ કહીશું. ક્લિયર? ઊભી લાઈનોને આપણે શું કહીશું? તો કે સ્તંભ કહીશું. આટલું તમને ક્લિયર થઈ ગયું? તો કે હા, સ્તંભમાં અમને ખબર પડી કે ઊભી લાઈન હોય ને એને સ્તંભ કહેવાય, બસ. તો ચલો, પછી છે હરોળ. વરોળ નહીં, હરોળ. તો હરોળ કોને કહેશો? તો જે આડી લાઈન આપણે બનાવીએ છીએ સત્યતા કોષ્ટકમાં, તો જે આ આડી લાઈન છે તો આડા ખાનાને આપણે શું કહીએ છીએ? હરોળ કહીએ છીએ. શું? હરોળ. જે વિદ્યાર્થીઓ કમ્પ્યુટર કરેલું હોય તો એમને ખબર હોય કે તમે રો અને કોલમ જે તમે નામ સાંભળ્યું હશે, તો કોલમ એટલે ઊભી લાઈન અને રો એટલે આડી લાઈન થાય ને. હા, પણ આપણે ગુજરાતીમાં ખબર હોવી જોઈએ કે સ્તંભ એટલે ઊભી લાઈન અને હરોળ એટલે આડા ખાના, આડી લાઈન. તો આ તમે આમ જે લાઈન દોરો છો આમ, તો આ જે આડી લાઈન બને છે એને આપણે શું કહીશું? હરોળ. આડી લાઈનથી જે ખાનું બને છે, આડું ખાનું, એને આપણે કહીશું હરોળ. ચલો, આટલું ક્લિયર થઈ ગયું વિદ્યાર્થીઓ? તો હું આગળ જાઉં ને? હા, તો કે સ્તંભ અને હરોળ, ઊભી લાઈન એટલે સ્તંભ, આડી લાઈન એટલે હરોળ. બસ આટલું ખબર પડી ગઈ? ઓકે, ચલો આગળ જઈશું. હવે વિદ્યાર્થીઓ આપણે સત્યતા કોષ્ટકમાં આદ્ય સ્તંભની રચનાને લગતો નિયમ. તો આદ્ય સ્તંભની રચના એટલે શું? તો મતલબ કે તમારે ઊભી લાઈનો સ્તંભ બનાવવાના છે, પણ તમને ક્યાંથી ખબર પડે કે મારે કેટલા ઊભા ખાના, મતલબ કેટલી ઊભી લાઈન, કેટલા સ્તંભ બનાવવાના છે, એવી તમને ખબર ક્યાંથી પડે? તો એના માટે પણ નિયમ છે. તમે જુઓ અહીંયા કે સત્યતા કોષ્ટકમાં આદ્ય સ્તંભની રચનાને લગતો નિયમ. નિયમ શું કહે છે જોજો. તો સ્તંભની રચના સાદા વિધાનના આધારે થાય છે. મોસ્ટ આઈએમપી ટોપિક અહીંયા પોઈન્ટ છે. જો આમાં ખબર પડે તો તમને સ્તંભ બનાવવામાં કોઈ તકલીફ પડે નહીં. ચલો, માની લો કે મારે સત્યતા કોષ્ટક બનાવવું છે, તો મારે ઊભી લાઈનો કેટલી બનાવવી એ મને કોના આધારે ખબર પડે? તો તમારે જે ઊભી લાઈનો છે, ઊભી લાઈનો, ઊભી લીટીઓ તમારે દોરવાની છે, જે સ્તંભ તમારે બનાવવાના છે, તો એ સ્તંભ તમે કોના આધારે બનાવશો? તો જે તમને વિધાન આપેલું હશે, અહીંયા આ વિધાન છે, તો આ વિધાનમાં જેટલા આ આખું જટિલ સંયુક્ત વિધાન છે કે નહીં? તો કે હા છે ને. તો આમાં જેટલા સાદા વિધાન હોય તો એ સાદા વિધાનો જોઈ અને પછી તમારે સ્તંભ બનાવવાનો થાય. મગજમાં વાત ક્લિયર થાય છે બેટા? હે, થતી હોય ને તો કોમેન્ટમાં કહેવાનું કે યસ મેડમ, બહુ જોરદાર ફેન્ટેસ્ટિક આવડે છે, ખબર બી પડે છે એકચ્યુઅલી. તો મને મજા આવે ને તમને ભણાવવાની, શું કહેવું? અને હું કેટલી મહેનત કરું છું તમારા માટે. તો તમે એક લાઇક અને એક કોમેન્ટ તો સારી કરી દો પ્યારી પ્યારી. તમારી એક કોમેન્ટથી મને કેટલો ઉત્સાહ આવે છે ભણાવવાનો, તમને ખબર જ હશે. ચાલો, ખબર પડી? આ એક જટિલ સંયુક્ત વિધાન છે. આમાં સાદા વિધાનો હોય એટલા તમારે સ્તંભ બનાવવાના થાય. તો આમાં જો સાદા વિધાનો કેટલા છે? તો જો એક સાદું વિધાન અને આ બીજું સાદું વિધાન, આમાં બે સાદા વિધાન છે. તો તમે જો એક અને આ એક સ્તંભ અને આ બીજો સ્તંભ, બે સ્તંભ બનાવે કે ના બનાવે? બનાવે. હા. તો ચલો બીજી લાઈન શું કહે છે? તો કે જેટલા સાદા વિધાનો હોય તેટલા આદ્ય સ્તંભ રચાય. ઓહો, આ પણ મેં તમને કહી દીધું કે જેટલા સાદા વિધાન, જો તમે સ્તંભની રચના કોના આધારે કરશો? સાદા વિધાનના આધારે. વાક્યમાં જોવાનું, જટિલ સંયુક્ત વિધાનમાં જોવાનું કે સાદા વિધાનો કેટલા છે. અહીંયા એક અને બે છે, તો આપણે બે સ્તંભ બનાવ્યા, હે. બીજું કે જેટલા સાદા વિધાનો હોય એટલા સ્તંભ બને. અહીંયા બે હતા તો આપણે બે જ બનાવ્યા. હવે જોજો ત્રીજો મુદ્દો શું કહે છે? તો કે જો એકનું એક સાદું વિધાન, એકનું એક સાદું વિધાન એક કરતા વધારે વખત આવતું હોય તો પણ તેનો આદ્ય સ્તંભ એક જ રચવાનો થાય. આ શું કીધું? અમને બિલકુલ ખબર ન પડી. કંઈ વાંધો નહીં. અહીંયા જુઓ, આ એક્ઝામ્પલ છે. જુઓ અહીંયા એ સમુચ્ચય કૌંસમાં એ વિકલ્પન બી. તો તમે જુઓ અહીંયા એ છે, હા છે. અહીંયા પણ એ છે, તો કે હા છે. તો આ એ અને આ એ, આ એકનું એક સાદું વિધાન થયું કે નહીં? અહીંયા એ આવ્યો, અહીંયા એ આવ્યો, તો એ એ એ એકનું એક સાદું વિધાન કહેવાય કે નહીં? તો જો અહીંયા કીધું છે એકનું એક સાદું વિધાન, આ એકનું એક સાદું વિધાન કેટલી વખત આવ્યું? બે વખત આવ્યું કે નહીં? બે વખત આવ્યું, હા આવ્યું. તો એક કરતા વધારે વખત, મતલબ બે વખત આવી ગયું. જો એક કરતા વધારે વખત આવે એકનું એક સાદું વિધાન, તો આ એ એકનો એક છે કે નહીં? તો હા છે. એક કરતા વધારે વખત આવે તો પણ એ તેનો મતલબ આ એ બે વખત આવ્યો તો બે વખત પછી એ એ ના લખાય કે અહીંયા એનો સ્તંભ, અહીંયા એનો સ્તંભ, ના, એવું ના થાય. કેમ? તો કે આ જે સાદું વિધાન, એકનું એક સાદું વિધાન એક કરતાં વધારે વખત આવે તો પણ એનો આદ્યસ્તંભ તમારે એક જ બનાવવાનો થાય. તો મતલબ હવે જો અહીંયા એ સમુચય એ વિકલ્પન બી છે, તો હું આનું મારે શું બનાવવું છે? સત્યતા કોષ્ટક બનાવવું છે. તો હું શું કરીશ? અહીંયા એકમાં એ પછી બી, બસ આવી રીતે જ તમારે શું કરવાનું? સ્તંભ બનાવવાનો. પણ અહીંયા એક, આ બે ને આ ત્રણ, ત્રણ વિધાનો છે, તો લાઈને હું ત્રણ સ્તંભ બનાવી દઉં, એવું ના થાય મારા વાલાઓ. કેમ ના થાય? એટલા માટે ના થાય કે અહીંયા એ એક વખત આવ્યો ને બીજી વખત ડબલ વખત એ આવ્યો, તો એના સ્તંભ ડબલ વખત ન થાય તો શું થાય? તો બસ બે જ સ્તંભ આવે. ભલે એ બે વખત આવી ગયો પણ તમારે એક જ સ્તંભ એનો બનાવવાનો. ખબર પડી? પડી હોય તો કોમેન્ટમાં જણાવજો, કમ્પ્લીટ ખબર પડી. હવે જો અહીંયા આપણે આ જે વિધાન છે ને આના સ્તંભ બનાવવા છે તો શું કરવાનું? તો જો અહીંયા એ વિધાન છે તો આપણે એ વિધાનનો સ્તંભ બનાવે કે નહીં? હા બનાવે. ચલો અહીંયા બી વિધાન છે તો બી વિધાનનો આપણે સ્તંભ બનાવે. તો ચલો આ સ્તંભ બની ગયા, બે જ સ્તંભ બને. કેમ બે બને? કારણ કે સાદા વિધાન બે જ છે. કયા કયા? એક એ અને બી. તો થઈ ગયા? હા થઈ ગયા. ચલો હવે એક્ઝામ્પલ તરીકે મેં અહીંયા બીજું જટિલ સંયુક્ત વિધાન લીધું છે. તમે જુઓ આમાં વિધાનો કેટલા? તમે જ્યારે સત્યતા કોષ્ટક બનાવવા બેસો ત્યારે સૌથી પહેલા તમારે શું કામ કરવાનું? તો તમારે એ જ કામ કરવાનું, પહેલા વિધાનો જુઓ કેટલા વિધાનો છે, સાદા વિધાનો કેટલા? તો જો અહીંયા એક, આ બે અને આ ત્રણ, તો ત્રણ સ્તંભ બને. કયા કયા સ્તંભ બનશે? એક આરનો સ્તંભ, એમ અને એન, ત્રણ સ્તંભ બને કે નહીં? તો જો એક સ્તંભ એ આરનો, બીજો સ્તંભ એમનો, ત્રીજો સ્તંભ એનનો, થઈ ગયા ત્રણ સ્તંભ. તો પહેલા જ્યારે સત્યતા કોષ્ટક બનાવવાનું હોય ત્યારે આપણે શું કરવાનું? તો સૌથી પહેલા આપણે સાદા વિધાનો જોવાના. જો સાદા વિધાનો મળી જાય તો જેટલા સાદા વિધાનો એટલા તમારે સ્તંભ બનાવવાના. ઓકે, ક્લિયર? આગળ છો? ઓકે, આ હતું સ્તંભને લગતા નિયમો. તો સ્તંભનું થઈ ગયું. જો સત્યતા કોષ્ટક બનાવવા માટે પહેલા બે વસ્તુ ખબર હોવી જોઈએ. કઈ કઈ? એક આપણે સ્તંભ એટલે ઊભી લાઈનો બનાવવાની અને એક હરોળ એટલે આડી લાઈનો બનાવવાની. ચલો, આ ખબર પડી ગઈ. હવે સ્તંભ બનાવવા તો છે, પણ કેટલા બનાવવું એ મને ક્યાંથી ખબર પડે? તો તમે જુઓ વિધાનની અંદર સાદા વિધાનો જુઓ, સાદા વિધાનો જેટલા હોય એટલા ઊભા સ્તંભ બનાવો. થઈ ગયું? હા, થઈ ગયું. હવે સાદા વિધાનો જેટલા હોય એટલા સ્તંભ બનાવી દીધા. પણ જો એકનું એક સાદું વિધાન આવતું હોય, બે વખત આવતું હોય, ત્રણ વખત આવતું હોય, એક વખત આવતું હોય તો એક જ સ્તંભ બને. પણ એકથી વધારે વખત આવે, મતલબ બે વખત આવે, જો આ એ અહીંયા છે, એ અહીંયા છે, બે વખત આવે, એ ત્રણ વખત આવે, એ ચાર વખત આવે, એ પાંચ વખત આવે, તો પણ એનો સ્તંભ એક જ વખત થાય. ક્લિયર? ક્લિયર. હવે આપણે હરોળને લગતો નિયમ જોઈશું. ચાલો, હવે બીજા નંબરમાં છે હરોળને લગતો નિયમ. તો સત્યતા કોષ્ટકમાં હરોળની સંખ્યાને લગતો નિયમ, મતલબ જો આપણે ઊભી લાઈનો બનાવતા હતા એ તો આપણને ખબર પડી ગઈ કે ઊભી લાઈનો હું કોના આધારે બનાવું? તો કે સાદા વિધાનને આધારે. જેટલા સાદા વિધાન એટલી શું બને? એટલા સ્તંભ બને. એક સાદું વિધાન હોય એક સ્તંભ, બીજું સાદું વિધાન બે સ્તંભ, ત્રણ હોય તો ત્રણ સ્તંભ, ચાર હોય તો ચાર સ્તંભ. તો જેટલા સાદા વિધાન હોય એટલા સ્તંભ બને. પણ હું આડી લાઈનો કેટલી બનાવું મને એ ક્યાંથી ખબર પડે? તો અહીંયા તમારે જો આડી લાઈન બનાવવા માટે એક સૂત્ર છે કે હરોળની સંખ્યા બરાબર 2n. પણ વિદ્યાર્થીઓ, અહીંયા એનનો મતલબ થાય કે સાદા વિધાનની સંખ્યા. પણ આ તમે ગણવા બેસો એના કરતાં સીધું યાદ રાખી લો તો, કારણ કે તમારા તત્વજ્ઞાનમાં ધોરણ 12માં 4 કરતાં વધારે તમને વિધાનો નહીં આપે અને 4થી આગળ તમને પૂછાતા નથી. ખબર પડી? તો તમારે હરોળ બસ એટલી જ યાદ રાખવાની થાય છે. હું તમને સમજાવી દઉં છું, થોડું ધ્યાન આપજો. જો તમારા સત્યતા કોષ્ટકમાં, તમારા જટિલ સંયુક્ત વિધાનમાં એક જ સાદું વિધાન હોય તો તમારે બે હરોળ બનાવવાની. મતલબ હું એમ કહું કે અહીંયા છે પી સમુચય પી માની લો ને, પી સમુચય પી છે, તો આમાં સાદા વિધાનો કેટલા? તો કે પી અને પી બે છે, બે નથી, એક જ છે. જુઓ ને, આ પી અહીંયા પી છે અને અહીંયા પી છે, મતલબ આ બે એક જ છે ને, તો એક છે. એક સાદું વિધાન હોય તો હરોળ કેટલી બને? એક અને બે, બે હરોળ બનાવવાની. એક જ સાદું વિધાન તો હરોળ કેટલી બને? બે બને. કેટલી બને? બે બને. જેમ કે આપણે નિષેધ હોય ને, તો નિષેધમાં તમને ખબર, નિષેધ પી હોય તો અહીંયા જો એક વિધાન છે તો કેટલી હરોળ બનાવશો? તો એક હરોળ અને આ બીજી, બે હરોળ થઈ ગઈ. હા, થઈ ગઈ. એક સાદું વિધાન અહીંયા લખેલું છે જો, અને આ પરીક્ષામાં એમસીક્યુમાં ભાઈ પૂછાય છે અને તમારે યાદ રાખવું જ પડે. ઓકે, એ વખતે પછી સૂત્રમાં એક સૂત્ર મૂકીને ગણવા ના બેસાય. તો અહીંયા જો એક સાદું વિધાન તો હરોળ બે બનાવો, બે સાદા વિધાન તો હરોળ ચાર બનાવો, ત્રણ સાદા વિધાન તો આઠ બનાવો અને ચાર સાદા વિધાન તો 16 બનાવો. આ મને યાદ કેવી રીતે રહે? ના યાદ રહે તો આવી રીતે યાદ રાખો. અહીંયા આપણે 1 2 3 4 એવી રીતે 1 2 3 4ની સિરીઝમાં આપણે આગળ વધીશું અને અહીંયા 2 દુના 4, 4 દુના 8, મતલબ આ જે સંખ્યા છે એને 2 વડે ગુણી દેવાની. 2 દુના 4, 4 દુના 8, 8 દુના 16 થઈ ગયા. હવે 16 દુના 32, તો હવે કેટલી હરોળ આવશે? 32. અને 4 પૈ કોણ આવે? 5 આવે. ખબર પડે છે? આવી રીતે આગળ વધવાનું, સૂત્ર યાદ રાખવાની જરૂર જ નથી. અહીંયા તમે 1 2 3 4 5 6 7 8 9 10 એવી રીતે આગળ વધશો અને અહીંયા પહેલા વાર એક સાદું વિધાનમાં લેશો બે હરોળ, બે હરોળને જેટલી હરોળ હોય એને 2 વડે ગુણી દેવાની. 2 ગુણ્યા 4, 4 દુના 8, 8 દુના 16, 16 દુના 32. ઓકે, જે સંખ્યા આવી એને 2 વડે ગુણી દેવાની, પણ એવી રીતે યાદ ના રાખો, સીધું યાદ રહી જાય. 2 4 8 16 ના યાદ રહી જાય. અને તમારે તમારી એક્ઝામમાં 4થી આગળ તમને સાદા વિધાન આપશે નહીં, બસ આટલા સુધી જ તમને પૂછાશે. ઓકે, સમજણ પડે છે મારી વાતનો? ચાલો હવે સમજાવો આડી હરોળ કેવી રીતે બનાવવાની. જોજો અહીંયા એક્ઝામ્પલમાં અહીંયા જુઓ તમે, અહીં કેટલા સાદા વિધાનો છે? તો બે જ છે. કયા કયા? એક એ સાદું વિધાન છે ને એક બી સાદું વિધાન. તો બે સાદા વિધાન હોય તો બે સાદા વિધાનમાં હરોળ કેટલી થાય? જો અહીંયા છે બે સાદા વિધાનમાં 4 હરોળ, તો બનાવો આ એક હરોળ, બીજી, ત્રીજી, જો 1 2 3 અને અહીંયા 4, 4 હરોળ થઈ ગઈ. હા, જો ત્રણ સાદા વિધાનો હોય તો મારે કેટલી હરોળ બનાવવાની? તો અહીં લખેલું છે 3 હોય તો કેટલી બનાવો? તો 3 હોય તો 8 બનાવો, ત્રણ સાદા વિધાન હોય તો 8 બનાવો. તો જો 1 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7 ના 8, ત્રણ સાદા વિધાનો હોય, મતલબ જો આવી રીતે ત્રણ સ્તંભ હોય, આ એક સ્તંભ, આ બીજો સ્તંભ ને આ ત્રીજો સ્તંભ. કેમ ત્રણ સ્તંભ? કારણ કે જો હરોળ અને સ્તંભ એ સાદા વિધાનના આધારે જ બને. એક સાદું વિધાનનો એક સ્તંભ, બીજું સાદું વિધાનનો બીજો સ્તંભ, ત્રીજા સાદા વિધાનનો ત્રીજો સ્તંભ. પણ હરોળ કેવી રીતે બનાવશો? તો હરોળમાં તમારે એક સાદું વિધાન હોય તો બે જ હરોળ બનાવો, બે સાદા વિધાન હોય ચાર હરોળ બનાવો, ત્રણ સાદા વિધાન હોય તો જો આ 1 2 3 સાદા વિધાન હતા કે નહીં, તો આપણે કેટલી હરોળ બનાવી? 8 બનાવી કે ન બનાવી? બનાવી. જો આવી રીતે 4 આર એમ એન અને અહીંયા એલ હોત તો 1, 2, 3, 4 સાદા વિધાનો થઈ ગયા. તો જો 4 સાદા વિધાનો હોય તો હરોળ કેટલી બનાવવી પડે? 16 બનાવવી પડે. તો આ 8 છે એવી બીજી 8 તમારે બનાવવી પડે. ક્લિયર? ખબર પડે છે? ઓકે. હવે આટલું બે વસ્તુ જો તમને ખબર પડી ગઈ હોય તો સમજી લો કે તમારું 90% કામ પતી ગયું છે. બસ હવે તમારે એક નિયમ યાદ રાખવાનો છે. કયો? ટીએફની ગોઠવણી કરતા નથી આવડતું અને એમાં તો ટેક્સ્ટ બુકમાં આપ્યું છે ને તો અમારા સમજની ક્યાંય બહાર પડ્યું છે કે શું કહેવા શું માંગે છે. Don't worry, જો આઈએ સમજાવું. ચલો હવે ટીએફની ગોઠવણી કેવી રીતે કરવી, આ મોટો પ્રશ્ન છે ને તમારી જોડે, છે કે નહીં? હા છે. તો જો આદ્ય સ્તંભમાં ટી અને એફની ગોઠવણી કેવી રીતે કરવી, તો આદ્ય સ્તંભમાં ટી અને એફની ગોઠવણી કરવા માટે હું કહું એટલું યાદ રાખો, બીજું કશું જ યાદ રાખવાની જરૂર નથી. તો પ્રથમ સ્તંભમાં જેટલી હરોળ હોય તેના અડધા ટી મૂકી દો અને અડધા એફ મૂકી દો. ના ખબર પડી તમે શું કહેવા માંગો છો? અમને બિલકુલ ખબર ના પડી. ના પડી? કંઈ વાંધો નહીં, હું તમને એક અલગથી પેપર લઈ અને સમજાવું છું. ચાલો, અલગથી પેપર લઈ લીધું છે. હવે હું તમને સમજાવું કે તમારે કેવી રીતે સત્યતા કોષ્ટકમાં ટીએફની ગોઠવણી કરવી. તો જોજો હો, મારી જોડે અહીંયા આવું કંઈક વિધાન છે કે એ સમુચ્ચય કૌંસમાં એ વિકલ્પને બી. ચલો હવે તમે મને કહો, હું આખું સત્યતા કોષ્ટક તમને દોરીને બતાવું છું. હવે તમે મને કહો કે આમાં સાદા વિધાનો કેટલા? તો કે 1 અને આ 2, કારણ કે એ તો બે વખત છે એટલે એને એક જ વખત ગણવાનો. તો બે સાદા વિધાનો તો પહેલાં લખી દો, એક એ છે અને એક બી છે. ચલો લખી દીધું. હવે એની ઊભી લાઈનો આપણે બનાવી દઈએ. બનાવી દઈએ? બનાવી દઈએ. ચલો બનાવી દીધી. હવે તમે મને કહો કે મારી જોડે બે સાદા વિધાનો છે, તો હવે મારે આડી લાઈન કેટલી બનાવી? તો મેં કીધું હતું કે એક સાદું વિધાન તો 2 અને બે સાદા વિધાન હોય તો 4. તો મારે આડી લાઈન કેટલી બનાવવી પડે? 4 બનાવવી પડે. તો ચલો આ 1, આ 2, આ 3 અને આ 4. ચલો 4 મેં હરોળ બનાવી દીધી. તો કે 1, 2, 3 અને 4 થઈ ગઈ 4 હરોળ. તો કે હા થઈ ગઈ. હવે આમાં મારે ટીએફની ગોઠવણી કરવી છે, તો મારે શું કરવું? તો ટીએફની ગોઠવણી કરવા માટે આ પ્રથમ સ્તંભ કહેવાય. તો પ્રથમ સ્તંભમાં, આ પ્રથમ સ્તંભ છે એમાં હરોળ કેટલી છે? તો કે હરોળ 4 છે. તો 4ના અડધા કેટલા થાય? 2 થાય કે નહીં? તો 2માં તમારે ટી મૂકવાના અને બીજી 2 વધી એમાં તમારે એફ મૂકવાના. ખબર પડી? મતલબ જો આ 1, 2, 3 અને 4 હરોળ છે તો એમાં અડધા ટી મૂકી દો પહેલાં. જો ટી મૂકી દીધા અને અડધા શું મૂકી દો? એફ મૂકી દો. તો અડધા એફ મૂક્યા. કેટલી છે? 4 છે. 1, 2, 3 અને 4 છે. તો 4 છે તો 4ના અડધા કેટલા થાય? 2 થાય. તો 2 ટી અને 2 એફ મૂકો. ચલો પહેલા સ્તંભમાં કેવી રીતે ટી એફની ગોઠવણી કરવી એમાં ખબર પડી કે ન પડી? પડી ગઈ. હવે બીજા સ્તંભની અંદર આપણે શું કરવું છે? ટી એફ મૂકવા છે. તો હવે મારે શું કરવું? અહીં તો તમે કીધું કે જેટલા હોય એના અડધા કરી દીધો, જેટલી હરોળ હોય એના અડધા. તો 4 હરોળ હતી તો 4ના અડધા 2 થાય, તો 2માં મેં ટી મૂક્યા અને 2માં મેં એફ મૂક્યા. પણ હવે આમાં શું કરું? તો એમાં કશું નહીં. આ અહીંયા હવે ટી જુઓ પહેલાં, તો કે ટી કેટલા છે? 2 છે. તો 2ના અડધા કેટલા થાય? 1 થાય. તો એકમાં ટી મૂકો, એકમાં એફ મૂકો, એકમાં ટી મૂકો, એકમાં એફ મૂકો. ખ્યાલ આવે છે? હજુ તમને એવું લાગે છે ખબર ના પડી તો હજુ હું તમને 3 વિધાનો લઈને બતાવું છું. જો 3 વિધાનો જોજો. આર સમુચ્ચય કૌંસમાં કે વિકલ્પન એમ. હવે કેટલા વિધાનો થઈ ગયા? 3, 1, 2 અને 3. તો હવે સત્યતા કોષ્ટક બનાવવા શું કરવાનું? તો પહેલાં સાદા વિધાનો જુઓ કેટલા છે? 1, 2 અને 3. 3 સાદા વિધાનો છે. તો પહેલાં લખી દો 3 3. એક આર છે, એક કે છે અને એક એમ છે. ચલો લખી દીધું. હવે 3 છે તો બનાવો 3 સ્તંભ. તો ચલો આ સ્તંભ બનાવી દીધો. ચલો આ બનાવ્યો, હા બનાવી દીધો. ચલો 3 સ્તંભ બનાવી દીધા, હા બનાવી દીધા. હવે શું કરવાનું? હવે આડી લાઈન બનાવવી પડશે. તો આડી લાઈન મને ખબર નથી મારે કેટલી બનાવી. તો જો એક સાદું વિધાન હોય તો 2 આડી લાઈન બનાવો, 2 સાદા વિધાન હોય તો 4 આડી લાઈન બનાવો, 3 સાદા વિધાન હોય તો 8 બનાવો આડી લાઈન. તો આપણી જોડે કેટલા વિધાન છે? 1, 2, 3 છે. તો આપણે કેટલી આડી લાઈન બનાવવાની થાય? તો કે 8 બનાવવાની થાય. તો ચલો બનાવી દઈએ 8 લાઈન. બનાવો, જોજો. આ એક લાઈન થઈ ગઈ, બીજી લાઈન થઈ ગઈ, ત્રીજી લાઈન થઈ ગઈ, ચોથી, પાંચમી, છઠ્ઠી, 7 અને 8 થઈ ગઈ. 8 લાઈનો મારી જોડે. તો કે હા થઈ ગઈ. હું અહીંયા લખી દઉં 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 થઈ ગઈ 8 લાઈન. હા થઈ ગઈ. હવે આમાં મારે ટીએફની ગોઠવણી કરવી છે. તો બેન હવે હું શું કરું? મને કશું જ મને ખબર જ નથી પડતી. તો ચિંતા નહીં કરો, હું કહું એટલું ખાલી ધ્યાનથી જુઓ. ચલો આ આડી લાઈન બનાવી દીધી. હા, હવે મને એમ કહો કે આડી લાઈન છે કેટલી? તો કે 8 છે. છે કે નહીં 8? તો 8ના અડધા કેટલા થાય? તો કે 8ના અડધા 4 થાય. થાય કે નહીં 4? તો આ 4 સુધી તમે શું મૂકી દો? પહેલાં આ પહેલા સ્તંભની વાત કરું છું. 8 છે એના અડધા કેટલા થાય? 4 થાય. તો 4 થાય એમાં પહેલાં તમે ટી મૂકી દો. 4 સુધી અડધા સુધી ટી મૂકો. તો ચલો 1, આ 2, આ 3 અને આ 4. અમે 4 ટી મૂકી દીધા. મૂક્યા? હા મૂક્યા. હવે તમે મને એમ કહો કે આ 4ના અડધા કેટલા થાય? તો કે 2 થાય. તો આ 2 સુધી આમાં ટી મૂકી દો. આ ટી, આ ટી મૂકી દીધા. હવે અહીંયા 2 છે, 2ના અડધા કેટલા થાય? તો કે 1 થાય. તો 1 ટી મૂકી દો. થઈ ગયું? હા થઈ ગયું. હવે તમે આમાં શું કરશો? 4, 8ના અડધા કેટલા થતા હતા? 4 થતા હતા. 4 ટી મૂક્યા તો વધ્યા એમાં 4 શું મૂકશો? એફ મૂકશો. મૂકશો કે નહીં? હા મૂકશો. મૂકી દીધા? હા મૂકી દીધા. હવે અહીંયા કેવી રીતે ગોઠવણી કરશો? તો જો 4ના અડધા કેટલા થાય? 2 થાય કે નહીં? તો 2 થાય તો 2 ટી મૂક્યા. તો હવે વળી પાછા 2 એફ મૂકો, પાછા 2 ટી મૂકો, પાછા 2 એફ મૂકો. થઈ ગયા? હા. હવે અહીંયા એક જ ટી છે, 2ના અડધા કેટલા થાય? 1 થાય. તો 1 ટી મૂક્યો. હવે એક એફ મૂકો, ફરી 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ.
થઈ ગયું? ખબર પડી કે ન પડી? પડી. ફરી સમજાવું. અહીંયા સાઈડમાં, થોડું સાઈડમાં જો, મારી જોડે અહીંયા 8 લાઈનો છે. કેટલી લાઈનો છે? 8 લાઈનો છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 લાઈનો છે. તો 8 લાઈનોમાં મારે કરવું શું? તો 8 લાઈનોની અંદર તમારે કંઈ નહીં કરવાનું. 8 છે તો એના અડધા કેટલા થાય? 4 થાય. તો પહેલાં 1, 2, 3 અને 4 સુધી શું મૂકી દો? ટી મૂકી દો. હવે વધી જેટલી 4 એમાં કેટલા શું મૂકશો? એફ મૂકશો. તો 1, 2, 3 અને 4 મૂકી દીધા. ચલો, એક સ્તંભનું કામ થઈ ગયું. હવે બીજા સ્તંભમાં કેવી રીતે મૂકવું? તો જેટલા ટી હોય, જેટલા સુધી ટી હોય, મતલબ આ 4 સુધી ટી છે તો 4ના અડધા કેટલા થાય? તો 4ના અડધા 2 થાય. તો 2માં ટી મૂકો. તો 2માં ટી મૂક્યા, વળી પાછા 2 એફ, પાછા 2 ટી અને પાછા 2 એફ. હવે ડબલ ટી છે, 2 ટી છે, તો 2 ટીના અડધા, 2ના અડધા કેટલા થાય? 1 થાય. તો 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ. તમને ખાલી પહેલા સ્તંભમાં મૂકતા આવડવું જોઈએ. જો પહેલા સ્તંભમાં મૂકતા આવડી ગયું તો પછી પાછળનામાં તો તમને મૂકતા આવડી જશે. કેમ? કારણ કે પહેલા સ્તંભમાં જેટલી હરોળ હોય એના અડધા ટી મૂકી દો અને અડધા એફ. પછી જેટલા ટી મૂકે એના અડધા ટી મૂકો, જેટલા મૂકે એના અડધા ટી મૂકો, એમ આગળ વધશો તો તમારું કામ થઈ જશે. મિનિમમ જો તમારે ચાર સાદા વિધાનો આપેલા હશે, એમાં મેં 3 સાદા વિધાનો સુધીની ગોઠવણી કહી દીધી. હવે 4 પૂછાય તો શું કરવાનું? 8 ટી 8 એફ, પછી એના અડધા 4 ટી 4 એફ, પછી એના અડધા 2 ટી 2 એફ, પછી એના અડધા 1 ટી 1 એફ. બસ થઈ ગયું. શું અઘરું છે આમાં? કંઈ અઘરું છે નથી ને? તો જો હવે તમે અહીંયા મેં તમને જો ગોઠવણી બતાવી હતી, અહીંયા જોજો. હવે તમને આમાં કંઈ ખબર પડશે કે આદ્ય સ્તંભમાં ટી અને એફની ગોઠવણી કેવી રીતે કરશો. તો પ્રથમ સ્તંભમાં પહેલા નંબરનો સ્તંભ હતો, એમાં જેટલી હરોળ આડી લાઈનો હોય 8 હોય તો તેના અડધા ટી, 8 હોય તો અડધા ટી કેટલા થાય? 4 ટી મૂકો અને અડધા એફ 4 એફ મૂકો. થઈ ગયા? 4 ને 4 8 થઈ ગયા. હા, થઈ ગયા. હવે બીજા સ્તંભમાં પ્રથમ સ્તંભના અડધા ટી, પ્રથમ સ્તંભમાં અડધા ટી કેટલા હતા? 4 હતા. તો 2 ટી મૂકો અને અડધા એફ અને 2 એફ મૂકો. એમ કરતાં કરતાં નીચે ચાલ્યું જવાનું, તમારી હરોળ અને તમારા સ્તંભ ભરાઈ જશે. ક્લિયર? તો આવું કંઈક હતું સત્યતા કોષ્ટક. જો તમને આ થિયરીમાં ખબર પડી જાય અને મેં તમને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું એમાં ખબર પડી જાય તો કોઈ જગ્યાએ તમને સત્યતા કોષ્ટકમાં તકલીફ પડે નહીં. અને જો અંદર તમને કારકો કેવી રીતે મૂકવા એ ખબર ના પડે તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકું છું, જોતા રહેજો, કોઈ જગ્યાએ તમને તકલીફ પડવા દઈશ નહીં. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you so much my dear students.